જો જો, આ લે લે લે, આમ યો નીચે નીચે આવ્યો ના. કેમ થયું?
ટ્રેક્ટર ઠલવાઈ ગયું.
મેક મેક.
કે આયા તેરે લીએ.
વાહ વાહ, મારો ભાઈ ભોપો છે, એને અડી જાય છે. આયા આવો બે, આપાને હાફ ચડાવી દીધો.
હવે બેવડો આપા, બેવડો છે, બેવડો.
રામ ખોલો, ક્યાં આવો છો બે?
વાંકડામાંથી.
એ વાંકડા કાંઠે રહી
હેલો બે, હેલો.
હાલ આમ હાલ.
નાવા કો.
આપા સામે કેમ બોલવું ખબર પડતી નથી.
એમાં ફેર પડે થોડો.
તો ઉભા રહ્યો અહીંયા.
ઉડાલો બે.
બસ બસ હવે.
તમે હાલ નહીં આયા, મને
ખબર કરો બે, ઉભા રહો બે. આમ નાયા તો છો ને બે?
હા, સોમાં આમ નહીં
ક્યાંથી આવો છો બે?
કેડમાંથી હા, હું ગભરાઈ
એ ઘેર ઘેર વિસ્તાર કે
એ જ્ઞાન વિસ્તારમાં કયું ગામ?
કેર કરીને ટીટોડી ત્રણ ગૌ ગૌ નો ગાળો
જમીનાનંદ ખારો.
તો પછી ન્યા પાકે છે શું?
મીઠું
અરે કોઈ યાચક બ્રાહ્મણ આવે તો પછી દાન દક્ષિણા માગે તો તમે આપો હું?
મીઠું.
એ મૂર્ખાઓ, ક્યાંય મીઠું દક્ષિણામાં અપાય?
પણ ભાઈ મીઠું છે ને આ પાકે છે મીઠું, એટલે મીઠું જ આપી ને.
હા હા,
કાંઈ વાંધો નહીં. તમે અમીરગઢમાં કેટલા દિવસથી છો?
ત્રણ દી જા, ત્રણ દી આ કામ કરતા આટા મારી છે.
ત્રણ દી હું કરો છો? એમ?
જો કોક ધંધે ચડાવી દે અમને. હવે ધંધે ચડવું,
હા, એમ
ધંધો કરવા આવ્યા છે.
હવે આ ધંધો મૂકી દેવો.
હારા પડતા ધંધાના માનો કે લીલા પીળા ફરો છો.
હા, તો ભાઈ કોઈ દેતું નથી. આ કોને આપ્યા?
હા ભાઈ,
એટલે અમારા મોઢા જોઈને કોઈ દેતું જ નથી.
અમારે બે કલાકારોને ભાઈ પ્રવીણભાઈ બામણબોર અને રમેશભાઈ રૂપાવટી બે ને 100 રૂપિયા મોજ ના આવે.
શાબાશ. હવે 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 દાદા ઓછા નથી, અમને દો.
એમ ને?
એ સાંભળો એ.
1900.
અને તમે બે 3 દીથી અમીરગઢમાં કામ ગોતો છો.
આ ત્રિકોણ હમણાં મેં લીધો ને.
એટલે ત્રિકમને શું કરવું?
હવે શું કામ મળે? પાવડો વર્ષ લેવું.
ના, પાવડો નહીં કેવો. નહીં.
રંધો રંધો અંદર પીયો.
કાંઈ રંધો ધંધો એ કઈ નહીં. મારી વાત સાંભળો. આ તમે બે ઠેઠ ઠેઠ વિસ્તારમાંથી આવો છો. આમાં તારું નામ? તારું નામ?
8 કિલો છે હો.
તારું નામ મારખેડો ને ખીમલો. અને તમે બંને ભાઈ. કાંઈ વાંધો નહીં, ભલે તમને મારે અહીંયા હાથી રાખવા છે.
બસ, હવે હાલે લ્યો.
હે?
ભલે અમે માર ખાધો પણ હાથી થઈ ગયા.
પણ તમારી જીભાન એવી જ માર ખાય એવી.
આ એક દીનું નથી અમારે.
તો?
હાલો, હા, હિન્દીની જ માર ખાઈ.
એવું છે?
હિન્દી
ખીમલા અને મારખીડા, એ તમને બેયને હું હાથી રાખું, પણ શરત મારી.